તો હર હર મહાદેવ. શું કે બધા મજામાં? આજે તમારા બધા માટે સરપ્રાઈઝ છે.
અચ્છા.
બધાય માટે સરપ્રાઈઝ એટલે મારા માટે સરપ્રાઈઝ જ છે. મને નથી ખબર,
અચ્છા.
કારણ કે આજે મારો જન્મદિવસ છે. તો મિતભાઈ અને મારી વાઈફ બે મને સરપ્રાઈઝ આપવાના છે. એટલે આગળ શું ઘટના ઘટવાની છે એ મને નથી ખબર. તો ચાલો જોડાયા રહેજો સરપ્રાઈઝ જોવા માટે. તમારા માટે અને મારા માટે બે માટે સરપ્રાઈઝ જ છે.
ઠીક હે.
A few moments later.
બરોબર, ચશ્મા પહેરી લો.
ઓકે ભાઈ.
ઓય, નીચે નહીં આવતું. અરે, હવે બરાબર.
क्या रे, चश्मे में एकदम हीरो लग रहा हूं ना मैं?
આપણે આવડું આ આમાં જો છે ને, આ રાખે ને આગળ, આને હું કહેવાય ખબર નથી. શું કહેવાય ભાઈ?
સ્ટુડિયો લાઈટ છે જો આમ.
હા.
આવી જ લાઈટ.
એમ કઈ હોય? છાપરું ખોઈલું હો ભાઈ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
બર્થડે છે ભાઈ, એમ કઈ હોય?
બર્થડે છે કે વાતું? હવે સીધ જાય છે તો કહી દે ભાઈ.
ये बातें बताई नहीं जाती, नजर लग जाती है।
તો ભાઈ પહોંચી પછી ખબર પડશે તને.
આ બે જણા મને કઈ કહેતા નથી. તારે કહેવાનું છે શું છે? તો કાંઈ નહીં. તો બે ત્રણ વસ્તુ તો મેં કીધી કે ભાઈ આ જગ્યાએ જાશું, આ જગ્યાએ જાશું, પણ એમાંથી ખબર નથી હવે સાચી કીધી કે ખોટી. એક તો ટ્રેમ્પોલિયન પાર્ક, ઓલું ઠેકડા મારવાનું, જમ્પિંગ જપાંગ. પછી બીજું શું કીધું? ઇન્ડોર, ઓલું આઈએમજી વર્લ્ડમાં ગયા હતા ને એના જેવું કંઈક. જોકે છે તો ઇન્ડોર જ, આવા તડકાનું તો બહારનું કંઈ હશે નહીં.
અચ્છા.
13 મિનિટ પછી લોકેશન જોઈ લો આમ મેપમાં.
ના ના, એમ નો હાલે ભાઈ. લોકેશન જોઈશ તો સમજાશે તો નહીં.
ના તો આપણે ટ્રાય કરી. હું પછી આમાં
રિસ્ક નથી લેવા આપણે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
હવે શું 10 મિનિટમાં સમજાઈ જશે થોડુંક. ખાલી ક્યાં છે એ સમજાશે, પછી હજી કદાચ નહીં સમજાય.
લે, ઈ કેવું?
હા, કેમ કે તું એ ગયો નથી ક્યારે.
હું નથી
એ વસ્તુ છે, હા.
A few moments later.
તો હવે ખબર પડી ગઈ કેમાં જવાના છે.
X line. જો હવે લટકાઈને જવાનું ઓલું રોપવેમાં ન જતો એના જેવું. આ બિલ્ડિંગમાંથી જો જાય ઓલો. માંથી જવાનું છે.
Boah. Aber ganz schön zahm. Das kann ich so hoch.
સામે ક્યાંક ભટકાઈ નહીં ઓલી દિવાલમાં. માંથી ગોલીએ ગોલી છૂટે છે, સીધો દિવાલમાં ભટકાણો હોય તો છપાઈ જાય ઓલા ટોમ એન્ડ જેરીની જેમ.
बात तो सही है।
ફજક દુબઈનું અહીંયા બીચ, કેવો ખતરનાક વ્યૂ છે. અહીંયાથી જવાનું છે આ વાળી બિલ્ડિંગમાં.
अच्छा।
તો જોઈ હવે કેવું છે. જોઈને તો મજા આવે છે, પછી જાય પછી ખબર. મોતિયા મરી જવાના હે મારા.
बस हवा निकल गई।
A few moments later.
એ ભાઈ, હવામાં ક્યાં ઠેકડા મરાવે? ઓલી ઘોડાને બધું બાંધે નહીં, એને શું કહેવાય તો ખબર નહીં. એની જેમ મને બાંધી દીધો છે.
अच्छा।
મોઢે પહેરાવે ને પગે પહેરાવે ને. Yes, ready. ઓ ઓ ભાઈ,
बस हवा निकल गई।
बहुत मजा आ रहा है यहाँ पे। હાય બુરા, આંખમાંથી પાણી આવે.
तो क्या नाचो मैं?
હલો, સરખું કામ છે ભૂરા. આવ ભૂરા, આવ.
ફૂલ મજા આવી ગઈ. 2 મિનિટ તો મોતિયા માર્યા. લે ઈ આ મારા દીકા બધે બીવે. ઓલા બેન કે સાઈડમાં વહી જાય ઈ કે.
कि दुनिया की नजरों में तू आतंकवादी है। A few moments later.
તો ભાઈ આ સરપ્રાઈઝ તો જોરદાર હતી, મજા આવી ગઈ હો ખરેખર. Thank you ભાઈ,
મજા આવી બસ.
बहुत मजा आ रहा है यहाँ पे। क्या लबे सीरी सा लग रहा है, दिल गार्डन गार्डन तो।
હજી એક સરપ્રાઈઝ છે તો 19 મિનિટ હજી.
હવે એવી જગ્યા જ્યાં તું ગયો છે.
મોરો મોરે મોરો
મોરે મોરો આવવા દો.
આ જગ્યા હું જઈ આવ્યો છું.
હા, આ એવી જગ્યા છે.
થોડોક એરિયા આવો છે એટલે કહું.
મને લાગતું નથી તને ખબર પડશે. જોઈએ.
रुको जरा, सबर करो।
તો ભાઈ બીજી વસ્તુની તો ખબર પડી ગઈ.
અચ્છા.
થોડાક એટલે પેલા તો ખબર ન પડી, પણ એ જગ્યાએ હું આવ્યો તો 2 વર્ષ પેલા. બે અઢી
વર્ષ ક્યાં? બે એક વર્ષ તો તને અહીંયા થયો.
અરે એક વર્ષ અઢી વર્ષ જેવું થયું એને પેલા આવ્યો હતા ને. 2-2.5 વર્ષ જેવું થયું ટૂંકમાં આ જગ્યાએ અમે આવ્યા હતા. તો હવે એ તમારા માટે સરપ્રાઈઝ.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
મને તો ખબર પડી ગઈ, તમારા માટે તો હવે બાકી રાખવું પડે ને.
नहीं।
તો કિલો આવ્યો ભાઈ આ તો અહીંયા રાજાનો.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
Shooting club. પણ આ ખરેખર બહુ મસ્ત જગ્યા છે. 2.5 વર્ષ પહેલા અમે આવ્યા હતા અહીંયા ટૂંકમાં ગન ધડાકા કરવા.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
અત્યારે તો રૂમમાં બેસાડ્યા, રાહ જોવી છે અમારો ટર્ન આવે એની. ઓલો ભાઈ બીવે છે જો આગો ઊભો.
તો આપણો વારો થઈ ગયો. મસ્ત ધબધબાટી બોલાવી દીધી.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
એકેય રાઉન્ડની બહાર નહીં હો નિશાનો. એમ એવું હતું કે ચશ્મા પહેરાવ્યા ને એટલે આમ ઓલી ઝાખર બાખર જેવું થઈ જતું હતું, આમ ધુવાણો ધુવાણો, એટલે પોઈન્ટ એને હરખો ક્લિયર દેખાતો નહોતો. બાકી તો 9 નંબરની આમ સર્કલમાં હોય ને 9, જો 9ની બારે ન લાગવા દે.
એવું ઘર ભેગું થાને ભાઈ.
આરતીનું.
Okay, yes.
વાહ, એક સેન્ટરમાં માર્યું પેલું જ સરસ. હવે મિતભાઈનું જોઈ.
હા, તો તમે કેવી રીતે, એટલે ઈ એમને
મિતભાઈ તો પણ સાઈન કરી રહ્યો આમાં એક જ બાર.
ગણપતિ ભગવાનની છે ખાલી અને હનુમાનજીની છે બસ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
પણ ખરેખર બહુ મજા આવી ગઈ. ચાલો તો ગઈઢાવ એના હથિયાર બથિયાર કંઈક પટ્ટા બટ્ટા છે, કંઈક આમ ચાકા બાકા કડલા બડલા. બહુ મજા આવી ગયો. અને આ જગ્યાનું લોકેશન છે ને હું ડિસ્ક્રિપ્શનમાં રાખીશ. દુબઈ આવો તો અહીંયા વિઝિટ કરજો, મજા આવે એવી જગ્યા છે.
Thanks. Love you forever.
હવે હું થોડું થોડું તમને કહેતો રહીશ, એટલે તમને આવવું હોય અહીંયા ફરવા તો આવું કામ આવે. ખારેક પડી છે, ખાઈ નાખી તો.
અબે સાલે.
મારું પાણો ઉભા રહ્યો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જોતું નથી ને પેલા અહીંયા કોઈ.
बस हवा निकल गई।
ખારેક તોડવા જતો તો પાણો લઈને, પણ આમ મુરઝાઈ ગઈ એ તડકાની. પછી હું ખાઈ માંડી વાયરું કેન્સલ.
क्या बात कर रहे हैं?
તો હવે આવ્યા છીએ અમે મંદિરે, ગુરુ નાનક દરબાર દુબઈ.
જોરદાર મંદિર છે.
A few moments later.
તો મંદિરે દર્શન થઈ ગયા. મજા આવી ને ભાઈ?
હા, મજા આવી.
પાપા ઝોન પીઝા ખાવા આવી ગયા છીએ. હવે ઓર્ડર દઈ દીધો, હવે એની રાહ જોઈ, પછી ખાઈ પીઝા. પીઝો આવી ગયો છે અમારો, હજી એક આવશે. તો આ સ્ટાર વાળો પીઝા આવી ગયો, આકાશમાંથી નીચે પડ્યો. તો હવે જલ્દી ખાઈ બતાવી, ભૂખ લાગી ગઈ છે, પેટમાં ઉંદેડા દોડે છે, રેસ લગાડે હવે તો.
1 hour later.
તો પીઝા પાર્ટી અમારી પૂરી. 11:45 થઈ છે. હવે કલાક પછી બર્થડે પાર્ટી પૂરી થાય એની પાર્ટી.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
બર્થડે એન્ડ પાર્ટી પૂરી કરતા આવી. ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અને કયો પાર્ટ તમને ગમ્યો કોમેન્ટ કરજો, અને હા, બર્થડે વિશ કરી દેજો મને મોડું મોડું. ચાલો, જય શ્રી રામ.